તો ગઢડા કોંગ્રેસ પ્રમુખની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ. બોટાદ શહેર, તાલુકા પ્રમુખ માટે સર્કિટ હાઉસ સેન્સ પ્રક્રિયા યોજાઈ. ગઢડામાં પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, તો 55 વર્ષથી નીચેની ઉંમરના વ્યક્તિની પ્રમુખ તરીકે પસંદગી કરાશે. નિરીક્ષક મનુ પટેલ અને વલ્લભ પટેલે સેન્સ લીધી, તો જિલ્લા, તાલુકાના તમામ કાર્યકરોને અલગ અલગ સાંભળવામાં આવ્યા. આવતા દિવસોમાં પ્રદેશ કક્ષાએથી પ્રમુખોની જાહેરાત કરવામાં આવશે.
આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય શ્રી ખડગેજી અને અમારા લોકપ્રિય જનનાયક શ્રી રાહુલ ગાંધીજીની માર્ગદર્શન હેઠળ જે પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે એક સૃજન સંગઠન અભિયાન ચલાવવામાં આવ્યું છે, એ અભિયાન હેઠળ આજે પ્રદેશ સમિતિએ અમને બોટાદ શહેર, બોટાદ ગ્રામ્ય, બોટાદ જિલ્લા માટે નિરીક્ષક તરીકે નિમ્યા છે. એમાં અમે પ્રમુખોની પસંદગી માટે આજની પ્રક્રિયા હવે કરવામાં શરૂ થશે. પ્રમુખની પસંદગીમાં ખાસ કરીને જે પાર્ટીને કમિટેડ છે, છેલ્લા વર્ષોથી, અનેક વર્ષોથી કોંગ્રેસ પાર્ટી હારે જોડાયેલ છે, એને પ્રાથમિકતા આપવામાં આવશે. તેમજ 55 વર્ષની ઉંમર એ અમારે પાર્ટીએ નક્કી કરેલો ક્રાઇટેરિયા છે. 55 વર્ષથી નીચેના ઉંમરના કેન્ડિડેટને પ્રાધાન્ય આપી અને નિમણૂક કરવામાં આવશે.